न्यूज चैनल ऑफ અમદાવાદના ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નવમાં દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ અન્નપૂર્ણા પાર્ટી પ્લોટ ખાતે આયોજિત આ પતંગ મહોત્સવમાં પાંચસોથી પણ વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો આ કાર્યક્રમ દરમિયાન અમદાવાદના એલિઝ બ્રિજ વિસ્તારમાં ધારાસભ્ય અમિતભાઈ શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા દિવ્યાંગજનો ચાહે તો હિમાલય પણ સર કરી શકે છે ત્યારે દિવ્યાંગ બાળકોને પ્લેટફોર્મ મળે તે હેતુથી ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ દિવ્યાંગ બાળકોનો ઉત્સાહ વધારવા માટે પરમ પવિત્ર ઓમ ઋષિ પ્રદેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા કે જેઓ પોતે પણ એક દિવ્યાંગ છે પતંગ ઉડાડવાની સાથે ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટી કિંજલ અશોક કુમાર શાહ તથા મિહિર અશોક કુમાર શાહ આ બંને બાળકો માટે દરેક સંભવિત મનોરંજનની વ્યવસ્થા પૂરી પાડી હતી વર્ષથી દિવ્યાંગ પતંગ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરે છે દર વર્ષે સાડા પાંચસો છસોથી વધુ દિવ્યાંગજનો આ પતંગ મહોત્સવમાં ભાગ લે છે માતા પિતા સાથે એમના શિક્ષકો અને જે ટ્રસ્ટ સાથે જોડાયેલા હોય એ ટ્રસ્ટ સાથે એ લોકો આ કાર્યક્રમમાં ભાગ લે છે મારું નામ સદ્ગુરુ અંગસિંહ સ્વામી છે હું આધ્યાત્મિક સંત છું અને વર્ષોથી દિવ્યાંગ સેવાના કાર્યમાં ઓગણીસો છન્નોથી કાર્યરત છું જેના માટે મને ભારત સરકારના માધ્યમથી નેશનલ એવોર્ડ તે વખતના રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીના હાથે એનાયત કરવામાં આવ્યો અને બે હજાર ઓગણીસમાં ગુજરાત ગૌરવ પુરસ્કાર તે સમયના તત્કાલીન રાજ્યપાલ ઓપી પી કોહલી સાહેબના વરદ હસ્તે આપવામાં આવ્યો છે દિવ્યાંગોની ચેતના સ્વરોજગારી અને દિવ્યાંગ દિવ્યાંગોનો સર્વાંગી વિકાસ થાય તે માટે હું કાર્યરત છું અને રહી છેલ્લા નવ વર્ષથી જ્યારથી બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કાર્યક્રમ જે ચૈતન્ય દિવ્યાંગોમાં ફૂંક્યું અને દિવ્યાંગો માટેના સર્વાંગી વિકાસ માટે દરેક સંસ્થાઓને હાકલ કરી એ માટે હું ભારત સરકારના નેશનલ ટ્રસ્ટમાં ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ મેમ્બર પણ છે અને નવ વર્ષથી આ કાર્યક્રમનું આયોજન અવિરતપણે થાય છે ખાસ ખાસ કરીને કરીને આયોજન કરવામાં આવ્યું છે એ આયોજનમાં સુવિધા દિવ્યાંગો માટે કરેલી છે દિવ્યાંગો માટે સુવિધાની અંદર ખાસ કરીને દિવ્યાંગોને મોટિવેટ કરવા ઓમકાર સેવા દલના માધ્યમથી તેમજ કોલેજના યુવાનોને બોલાવ્યા છે જે એમની જોડે ઇન્વોલ્વ થાય મિક્સ થાય એમની સાથે રમે પતંગ ચડાવે અને એમને આનંદ અને મોજ કરાવે સાથે સાથે ભોજન અને એ સિવાય પણ દિવ્યાંગો માટે ભારત સરકારે જે યોજનાઓ રાખી છે અને જે યોજનાઓનો લાભ સીધો દિવ્યાંગજનોને મળે છે એની પણ સમજૂતી અમે અહીંયા આપીએ છીએ